નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, ઘણા મિત્રોને મોઢામાં ચાંદા પડવાની સમસ્યા હોય છે, ઘણા મિત્રોને વારંવાર મોઢું આવી જાય છે, ઘણા મિત્રોની જીભમાં ચાંદા પડીને આખી જીભ લાલ થઈ જાય છે અને પાણી પીવું, ખોરાક ખાવા પણ મુશ્કેલ થઈ પડે છે. ઘણી બધી દવાઓ કરવા છતાં પણ ઘણી વખત એમાં સફળતા મળતી નથી. પરંતુ આજ મારી પાસેનું એક ખૂબ જ જૂનું અને એકસો ચોત્રીસ વર્ષ પહેલાંનું જે પુસ્તક છે તેની અંદરથી આનો ખૂબ જ સટીક અને સચોટ ઈલાજ મળેલો છે અને એ ઈલાજ આપના સુધી આ વિડીયોના માધ્યમથી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આ ચેનલના માધ્યમથી આપના જીવન ઉપયોગી ઘણી બધી માહિતીઓ આપણે શેર કરીએ છીએ અને આગળ ઉપર પણ આપણે એ કરતા રહેવાના છીએ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા મારી આપને ભલામણ છે. તો મિત્રો, ઉપચાર જોઈએ તે પહેલાં આપણે એક એ વસ્તુ સમજીએ કે આ પ્રશ્નો થાય છે કેવી રીતે. કોઈ પણ રોગનું નિવારણ કરતાં પહેલાં તેનું નિદાન છે ખૂબ જ જરૂરી છે અને તે પ્રાયોરિટી આપવી પણ ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આ સમસ્યા આવનારા સમયમાં આપણે પેદા ન થાય. મોઢામાં ચાંદા પડવાના ઘણા બધા કારણો છે. એમાં એક તો કોઈ ગરમ ગરમ વસ્તુ આપણે ખવાઈ ગઈ હોય કે પીવાઈ ગઈ હોય તો પણ આપણા મોઢામાં દાજી જાય છે અને ત્યાં ચાંદા પડી જતા હોય છે, આપણી જીભ આવી જતી હોય છે, મોઢું આવી જતું હોય છે. એ સિવાય ઘણા મિત્રોને પાન મસાલા, તમાકુની આદત હોય અને વધુ માત્રામાં ચૂનો આવી ગયો હોય તો પણ મોઢું ફાટી જાય છે, ચાંદા પડી જાય છે. અને એક મોટી સમસ્યા દોસ્તો એ છે કે ઘણા મિત્રોને આંતરડાની ગરમી હોય તો તેવા મિત્રોને વારંવાર વારંવાર મોઢામાં, ગળામાં ચાંદા પડતા હોય છે. તો સૌપ્રથમ તો ખોરાક આપણું મોઢું સહન કરી શકે એટલો જ ગરમ ખોરાક ખાવો જોઈએ. જે મિત્રોને તમાકુને કે પાન મસાલાના જે અંદર ચૂનો છે એને હિસાબે મોઢું ફાટતું હોય તો પહેલા નંબરે એને વ્યસન છોડી દેવું જોઈએ અથવા તો ચૂનાનું પ્રમાણ ઓછું રાખવું જોઈએ. જે મિત્રોને આંતરડાની ગરમીને હિસાબે, પિત્તને હિસાબે મોઢું આવી જતું હોય તો તેવા મિત્રોએ સૌપ્રથમ પોતાના આંતરડાના પિત્તનું શમન કરવું જોઈએ. તેના માટે ગાયનું દૂધ છે, ગાયનું ઘી છે, એવા પિત્ત શામક પદાર્થોનું સેવન કરવું જોઈએ. અને જે પિત્તવર્ધક પદાર્થો છે, તીખા, તળેલા, બહુ ઉષ્ણ પદાર્થોનું સેવન બંધ કરવું જોઈએ. હવે આ જે આપણે ઔષધિની વાત કરીએ છીએ દોસ્તો, એ સાવ નિરાપદ છે. પહેલી વસ્તુ આપણે જાણી લેવી જરૂરી છે કે નાના બાળકથી લઈ યુવાન, વડીલ, વૃદ્ધ કોઈ પણ વ્યક્તિ આ ઔષધિનો પ્રયોગ કરી શકે છે. એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, સંપૂર્ણ નિરાપદ કહેતા તે માનવ સ્વાસ્થ્ય અને માનવ શરીરને નાનું હોય કે મોટું કોઈને કાંઈ નુકસાન કરતી નથી.
નિર્દોષ અને નિરાપદ વનસ્પતિ છે. નાના બાળકને મોઢું આવી ગયું હોય, મોઢામાં ચાંદા પડ્યા હોય તો પણ આ પ્રયોગ કરી શકો છો. યુવાનોને, વડીલોને, વૃદ્ધોને, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સ્ટેજે મોઢામાં ચાંદા પડી ગયા હોય, મોઢું આવી ગયું હોય, ગળામાં ચાંદા પડી ગયા હોય, જીભ લાલ થઈ ગઈ હોય તો કોઈ પણ વ્યક્તિ આ પ્રયોગ આસાનીથી કરી શકે છે. દોસ્તો, આ પ્રયોગ માટે આપણે જે ઉપયોગમાં લેવાનું છે એ છે આપણો દેશી બાવળના પાંદ અને દેશી બાવળની છાલ. દેશી બાવળ તમામ મિત્રો આપણે જાણીએ છીએ કે આપણા જમીનમાં અત્યારે એક પરદેશી બાવળ આવે છે અને આપણો એક દેશી બાવળ છે. જે દેશી બાવળમાં લાંબા સફેદ રંગની કાંટા સૂળ થાય છે, એમાં જે આવે છે ફળિયું એને પડિયા કહે છે અને દેશી બાવળનો ગુંદર આવે છે. એટલે દરેક મિત્રો દેશી બાવળથી પરિચિત છે. આ દેશી બાવળના કુમળા પાંદ છે એને આપણે ચાવી અને મોઢામાં રાખવાના છે. આ તમે રાખશો એટલે મોઢાની અંદર જે પડેલા ચાંદા છે એ એક બે કે ત્રણ દિવસમાં જ આપને મટેલા જોવા મળશે. એ સિવાય નાના બાળકને મોઢું આવી ગયું હોય તો તે મિત્રોને, નાના બાળકોને આપણે મોઢામાં કુમળા પાંદ રાખી અને કહેવાનું કે ચાવી અને મોઢામાં એનો રસ અથવા તો જે જગ્યાએ આપણે ચાંદા પડી ગયા છે તે જગ્યાએ જીભ વડે આપણે તે રસને ધીમે ધીમે ફેરવતો જવાનો છે. એ સિવાય આપણી જે દેશી બાવળની છાલ છે એ છાલનો ઉકાળો કરી અને ત્યારબાદ એ ઉકાળો આપણો ઠંડો પડી જાય એટલે એના કોગળા કરવાથી પણ મોઢાના ચાંદા, ગળામાં ચાંદા પડી ગયા હોય, આપણે એનો ગરારા કરીએ તો ગળાના ચાંદા, જીભમાં ચાંદા પડી ગયા હોય, જીભ આવી ગઈ, મોઢું આવી ગયું હોય તો તેમાં પણ તરત જ આપને રાહત જોવા મળે છે. અને આ દેશી બાવળની જે છાલ છે એને બાળી અને એની રાખ કરી અને જે જગ્યાએ આપણે મોઢામાં ચાંદી પડી ગઈ હોય તે જગ્યાએ તે રાખ દબાવવાથી પણ મોઢાના ચાંદા મટી જાય છે. દોસ્તો, આજે જ જો આવી કોઈ સમસ્યા આપને કે આપના પરિવારમાં હોય તો આ પ્રયોગ કરજો. પહેલે જ દિવસે તમને રિઝલ્ટ જોવા મળશે અને બે ચાર દિવસ રેગ્યુલર આ પ્રયોગ કરશો એટલે મોઢાના ચાંદા, મોઢાની ચાંદા ચાંદીઓ, મોઢું આવી જવું, ગળામાં ચાંદા પડી ગયા હોય, ગળામાં ચાંદા પડી ગયા હોય તો જે આપણે બાવળના કૂણા પાન છે એને ચાવી અને આપણે રસ એને પેટમાં ઉતારી જશું તો પણ કોઈ જાતનું નુકસાન નથી. દોસ્તો, બાવળના પાંદને રસ પેટમાં ઉતારવાથી શરીરમાં કેલ્શિયમ વધે છે, શરીરની તાકાત વધે છે, એ બળવર્ધક પણ છે, એ ઠંડા પણ છે, ગરમ પણ નથી. અને આપણા કોઈ પણ જગ્યાએ શરીરમાં ઇન્ફેક્શન, ચાંદા થઈ ગયા હોય તો તેને વર્ણને મટાડનાર છે. એટલે ખૂબ જ તાકાત આપનારી વસ્તુ છે, ગભરાવાની કોઈ જરૂર નથી. આસાનીથી ગળામાં ચાંદા પડી ગયા હોય તો આપ એની છાલના કોગળા કરો અથવા તો થોડા પાન ચાવી અને ગળે ઉતારી જશો તો પણ ગળા સુધીના કોઈ પણ ચાંદા હશે તો તેમાં પણ આપને ચોક્કસ રૂજ જોવા મળશે.
મિત્રો, વાત સારી લાગી હોય તો આપના સુધી સીમિત ન રાખતા બીજા મિત્રો સુધી વિડીયો ખાસ શેર કરો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરો અને આપણી ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈ બાજુનો બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરો, એટલે જ્યારે પણ આપણે નવો વિડીયો બનાવીએ તે માહિતી આપના સુધી પહોંચી શકે. મિત્રો, ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ આવી જ સરસ મજાની આપણી હેલ્થ રિલેટેડ માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.